જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, શબ્દ કયો છે તે મહત્ત્વનું નથી, પરંતુ તે શબ્દ બોલનાર કોણ છે તે વધુ મહત્ત્વનું છે, કારણ કે તે શબ્દમાં બોલનારનું વજન રહેલું હોય છે. વાલા શ્રોતાઓ, આ મનુષ્ય જીવનનું મુખ્ય ઉદ્દેશ કે લક્ષ્ય ઈશ્વર પ્રાપ્તિ કરવી તે છે અને તેમજ આ મનુષ્ય જીવનની સાર્થકતા રહેલી છે. પરંતુ માણસ પોતાનું જીવન ઈશ્વરને મહત્ત્વ ના આપતા બીજી ભૌતિક સુખ સગવડો, ધન વૈભવ અને કામનાઓ વાસનાઓ સંતોષવા તરફ વેડફી નાખે છે, કારણ કે તેનું મન બહિર્મુખી છે. તેને આંતર આનંદ કરતાં બહાર જગતમાં આનંદ વધુ દેખાય છે. તેના સંસ્કારો તેને અંતર્મનમાં સ્થિર થવા દેતા નથી. બહાર જગતમાં તેને વધુ સુખ દેખાય છે ને મન અશાંત અને બેચેન રહે છે. આ મેળવી લઉં, પેલું મેળવી લઉં તો જ હું સુખી થાઉં. આજે ખોટી દેખાદેખી, સ્પર્ધા, ઈર્ષા, હરીફાઈ, સમાજમાં સ્ટેટસના નામે ખોટું ભૂત, માણસ પોતાના મૂળ લક્ષ્યને ચૂકી જાય છે ને જીવનને અશાંત બનાવી દે છે. પોતે ભૌતિક સ્પર્ધામાં પાછળ રહી જવાનો સતત ડર આજના માણસને સતાવે છે. સમાજમાં પોતાનું મહત્ત્વ જાળવી રાખવાની સતત દોડ તેને જીવનની અસ્થિરતા સતાવે છે અને જાણે અજાણે બાહ્ય પરિસ્થિતિ સાથે ઘસડાય છે. આમ આજનું સમાજનું માળખું જ આપણે એવું બનાવી દીધું છે કે માણસનું જીવન આત્મલક્ષી, આત્મકલ્યાણ તરફનું ના રહેતા ભૌતિકવાદી બની ગયું છે અને માણસને મને કે કમને તેની સાથે ઘસડાવવું પડે છે. આજે સમાજમાં પણ માનવીના મૂલ્યો, ગુણો, સંસ્કારો કે ચારિત્ર કરતાં ભૌતિક સુખ સગવડોને વધુ મહત્ત્વ અપાય છે અને ધનિક વ્યક્તિને વધુ માનની દ્રષ્ટિએ જોવાય છે. આજે જાણે રામને કાયમી વનવાસ આપણે આપી દીધો છે. મતલબ મારો કહેવાનો અર્થ કે જેને ઈશ્વર પ્રાપ્તિ કરવી છે, આધ્યાત્મિક માર્ગે જવું છે, તેને સમાજથી વિરુદ્ધ પ્રવાહમાં એકલા દોડવાની હિંમત રાખવી પડશે. અને આવી વ્યક્તિઓ આજે ઘર, પરિવાર, સમાજમાં પણ વિરોધ સહન કરવો પડશે. બધાના વિરોધ અને પોતાના પરિવારના સભ્યોના અસહકાર, નિંદા વચ્ચે શાંતિ રાખી પોતાના મૂળ લક્ષ્યને પકડી રાખવું પડશે અને અનેક પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડશે. અને આ તો જ શક્ય બનશે જ્યારે મનને શાંત અને સ્થિર મક્કમ કર્યું હશે. અને મન તો જ સ્થિર મક્કમ થશે જ્યારે આ બધામાંથી વૈરાગ્ય મેળવ્યો હશે. સમાજની માન, અપમાન, નિંદાની પરવા કરવી નહીં હોય. આ માર્ગ પર કાચા પોચા કે નિર્બળ મનના વ્યક્તિનું કામ નથી. સુદામાની જેમ ગરીબીમાં પણ સ્થિરતા જાળવી રાખવી પડશે અને આ બધા માટે મનને એક જ લક્ષ્ય અને ધ્યેયમાં સ્થિર કરવું પડશે. ઈશ્વર પ્રાપ્તિ સિવાય આ જીવનમાં બીજો કોઈ વિચાર કે મહત્ત્વ જીવનમાં નહીં આપ્યું હોય તો જ આ રસ્તા પર આપણે ટકી રહીશું. અને અત્યારે જે શક્ય બનશે જ્યારે મનને અભ્યાસ દ્વારા ઈશ્વરના રંગથી રંગ્યું હશે.
ઈશ્વરનું ઘેલું લાગ્યું હશે. ઈશ્વર સિવાય બીજો કોઈ વિચાર મનને નહીં ગમે તેવું તૈયાર કર્યું હશે. પરંતુ આપણે જ્યાં સુધી ઈશ્વર કરતાં આ બીજી બધી ભૌતિક બાબતોને મહત્ત્વ આપીશું, આપણને ખેંચશે, ત્યાં સુધી મન સ્થિર નહીં થવા દે, મન અશાંતિ ઊભી કરશે. અને આવું ના થાય તે માટે ગીતામાં આપણને ભગવાન શ્રી કૃષ્ણે બે બાબતો બતાવી, વૈરાગ્ય અને અભ્યાસ. આ બે મહત્ત્વના પાસાની વાત આપણે કરી રહ્યા છીએ. જ્યારે માં આપણે વૈરાગ્ય વિશે તો જોયું અને અભ્યાસ ઉપર આપણે વાત કરી રહ્યા છીએ. મનને વૈરાગ્ય અને અભ્યાસથી તૈયાર કર્યું હશે તો જ ઈશ્વરમાં સ્થિર થશે અને ધ્યાનમાં લાગશે અને અંત સમયે ઈશ્વરનું સ્મરણ થશે. તો આપણે અભ્યાસ માટે વિવિધ પદ્ધતિઓની વાત કરી રહ્યા છીએ કે મન ઈશ્વરમાં સ્થિર થાય તે માટે આપણા શાસ્ત્રમાં કેવી કેવી અલગ અલગ પદ્ધતિઓ આપી છે, જે આપણે સમજીને જીવનમાં કરીશું તો ચોક્કસ આપણું મન ઈશ્વરમાં સ્થિર થશે. જેમાં આપણે મૂર્તિ પૂજા અને દર્શન, નમસ્કાર ને સમજ્યા. આજે એવી જ બીજી એક સરળ પદ્ધતિ કે અભિવાદન વિશે વાત કરવાના છીએ. અભિવાદન એટલે વ્યક્તિને આવકાર આપવો, સ્વાગત કરવું કે શુભ ભાવના પ્રગટ કરવી. આપણા ધર્મમાં એક સુંદર પદ્ધતિ હતી કે જ્યારે કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને મળે ત્યારે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ કે રામ રામ દ્વારા અભિવાદન કરતી. આમ જાણી કે અજાણી બે વ્યક્તિ મળે ત્યારે આ સુંદર ઈશ્વરના શબ્દોથી એકાબીજીનું અભિવાદન કરતા અને ભાવથી તેને આવકાર અપાતો. પરંતુ જેમ જેમ આપણે શિક્ષિત બન્યા, સુધરેલા બન્યા, તેમ તેમ પશ્ચિમના વાદે ગુડ મોર્નિંગ, ગુડ ઇવનિંગ જેવા શબ્દો જીવનમાં લાવ્યા અને પોતાને સભ્ય માનવા લાગ્યા. અને આજે તો જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ કે નમસ્તે બોલવું તે ગામડિયન, જંગલીપણું કે હાસ્યપાત્ર બનવા લાગ્યું છે, કારણ કે આ શબ્દો પાછળના ભાવ અને તત્વજ્ઞાનને આપણે સમજતા નથી કે બીજાને સમજાવવાની આપણામાં હિંમત રાખતા નથી. જો સમજી અને હિંમતથી બોલવામાં આવે તો ચોક્કસ તેનો પ્રભાવ પડે છે. અને તેથી જ જ્યારે પ્રથમ વિશ્વ હિન્દુ પરિષદમાં સ્વામી વિવેકાનંદે લેડીઝ એન્ડ જેન્ટલમેન જેવા શબ્દોથી પ્રવચનની શરૂઆત ના કરતા બ્રધર એન્ડ સિસ્ટર શબ્દથી શરૂઆત કરતા તે હાસ્યપાત્ર ના થતા, પરંતુ તાલીઓના નાદથી બધાએ તેમને વધાવી લીધા. આમ જેટલી શબ્દની કિંમત છે તેટલી જ શબ્દ બોલનાર વ્યક્તિની પણ કિંમત છે. અને હું તો માનું છું કે શબ્દ કરતાં શબ્દ કોના તરફથી બોલવામાં આવે છે તેનું મહત્ત્વ વધુ છે. પરંતુ આજે ભણેલ ગણેલ અને કહેવાતા શિક્ષિત વ્યક્તિઓ જ ભગવાનના નામની ઉપેક્ષા કરે છે ને ઉપેક્ષાથી જુએ છે. જ્યારે આપણે જય શ્રી રામ કે જય શ્રી કૃષ્ણ બોલીએ છીએ ત્યારે પ્રથમ તો આપણું ઈશ્વરનું સ્મરણ પાકું થાય છે અને બીજું સામેવાળાને પણ ઈશ્વરનું નામ બોલાવીએ છીએ અને તેની અંદર સૂતેલા ઈશ્વરને જગાડીએ છીએ અને તેની અંદરના ઈશ્વરને નમસ્કાર કરીએ છીએ. બીજું ગીતામાં કહ્યું છે કે તું દરેક વ્યક્તિ પ્રાણી માત્રમાં મને જો, તો આ અભ્યાસ તાજો કરો. આપણે કોઈ વ્યક્તિને જય શ્રી રામ કે જય કૃષ્ણ કરીએ છીએ કે જાણી કે અજાણી વ્યક્તિ જ્યારે મળે ત્યારે આપણે તેનામાં ઈશ્વરના દર્શન થાય, તેનો અભ્યાસ થાય, તે હેતુથી આપણે જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ બોલીએ છીએ. ત્યારે તેની અંદરના ઈશ્વરને જોવાનો અભ્યાસ કરીએ છીએ. નામ અને અભિવાદન સમજપૂર્વક બોલાવવું જોઈએ. આપણે જ્યારે જય શ્રી કૃષ્ણ બોલીએ છીએ ત્યારે આપણી અંદર તો ચિદાનંદ ઈશ્વર આનંદ જાગૃત થવો જોઈએ, તે સ્પિરિટથી બોલાવવું જોઈએ અને તો જ જય શ્રી કૃષ્ણ બોલવાનો અર્થ છે. જય શ્રી કૃષ્ણને બદલે વ્યક્તિ આજે તો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલે છે. પૂરું જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ પણ બોલવામાં આવતું નથી. આપણે દરેક શબ્દને વિકૃત કરી નાખ્યો છે. જય શ્રી કૃષ્ણ બોલીએ ત્યારે કૃષ્ણના જીવનની ચેતનતા, કર્મયોગ, સંઘર્ષ, ઉત્સાહ, તાજગી આપણામાં સ્ફુરિત થવી જોઈએ. મગજમાં એક જુસ્સો ઊભો થવો જોઈએ. જ્યારે વ્યક્તિ કામથી બોર થઈ જાય છે, નીરસ થઈ જાય છે, હતાશા કે નિરાશા આપણને સ્પર્શે ત્યારે મગજમાં તાજગી લાવવા જેમ એક સિગારેટ ફૂંકીએ છીએ કે ગુટકા ખાઈ તાજગી અનુભવે છીએ, તેમ સમજપૂર્વક જો મનોમન પણ જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ બોલીએ તો આપણામાં તાજગી, ઉત્સાહ આવશે અને નિરાશા પણ દૂર થઈ જશે. વ્યક્તિમાં તાજગી, ઉત્સાહ આ શબ્દો ભરે છે. આ એક જીવનનો અભ્યાસ છે અને આ દ્રષ્ટિથી આપણા ઋષિમુનિઓએ આપણને અભિવાદન કરતા જય શ્રી કૃષ્ણ શબ્દ સમજ અને ઉત્સાહપૂર્વક બોલવામાં આવે તો મરેલામાં પણ પ્રાણ ફૂંકે તેવો શબ્દ છે. પરંતુ આજે બોલનાર વ્યક્તિ જ મરદાની જેમ બોલે છે અને નામની કિંમત ઘટાડી દીધી છે. આજે ઈશ્વરનું નામ પણ સમજપૂર્વક બોલવામાં આવતું નથી. પછી કહે છે કે મેં આટલા કરોડ જાપ કર્યા પણ લાભ થયો નહીં. પોતાના બાપનું નામ જેમ ગર્વથી આપણે બોલીએ છીએ તેમ આપણે આપણા ઈષ્ટદેવનું નામ સ્પિરિટથી બોલવું જોઈએ. મારો કહેવાનો મતલબ કે આપણે જ્યારે જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ કે રામ રામ કહીએ છીએ તે પણ મનનો એક સતત ઈશ્વરનું સ્મરણ રહે તેનો અભ્યાસ જ છે અને આપણે તે સમજથી નામ બોલવું જોઈએ તો આખો દિવસ અને ચોવીસ કલાક ઈશ્વર સાથે આપણે જોડાયેલા રહીશું. અને તેથી જ ભગવાન કૃષ્ણે કહ્યું છે કે તું યોગી બન, દરેક જગ્યાએ મને યાદ રાખ, અને આ આવી પદ્ધતિ જ થી જ શક્ય છે. આ યાદ રહે, સ્મરણ રહે તે માટે પહેલાંના સમયમાં લોકો જ ભગવાનનું નામ બોલ્યા પછી જ ખાતા પીતા. અને મને યાદ છે કે અમારી બાજુમાં એક માજી રહેતા, જ્યારે પાણી પીતા તો આપણને કહેતા રામ, અને આપણે સામે રામ બોલતા તે પછી જ પાણી પીતા. આમાં કેટલી સુંદર ભાવના છે કે હું પાણી નથી પીતી કે પીતો, પરંતુ મારી અંદરના રામને પાણી પીઉં છું. તે વખત તો મને પણ હાસ્યપાત્ર લાગતું અને તે ઘરડા માજીમાં પણ આ સમજ હશે કે કેમ તે હું નથી જાણતો, પરંતુ આજે મને તેનો અસલ ભાવ સમજાય છે. તો મિત્રો, આપણે આજે પશ્ચિમના નાદમાં ગુડ મોર્નિંગ કે ગુડ ઇવનિંગ બોલી આપણી આ બધી પરંપરા, રીત રિવાજનો નાશ કરી આપણી સંસ્કૃતિની ઘોર ખોદી રહ્યા છીએ. તો તેના પાછળનું તત્વજ્ઞાન સમજીએ અને આપણા જીવનમાં અપનાવીશું તો આપણે અને બીજાનું પણ અવશ્ય કલ્યાણ થશે. કોઈ વ્યક્તિ જાણીતી કે અજાણી મળે તો તેને આ જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ કે તમારા ઈષ્ટદેવના નામથી અભિવાદન કરો. તેનાથી તે વ્યક્તિ સાથે તમારો મધુર સંવાદ અને સંબંધ જોડાય છે. અને આ ની વાત આ વાતથી શરૂઆત કરી બોલવામાં તમારું બોલવું પણ ભક્તિ બની જશે. બાકી ગુડ મોર્નિંગ કે ગુડ ઇવનિંગ બોલવાથી સારી સવાર નહીં બને, પરંતુ ઈશ્વરના નામથી જ સવાર શુભ અવશ્ય બનશે. તો બીજું કે આવતી પાંચ છ પચીસ તારીખે ગંગા દશેરા આવે છે અને હાલમાં ગંગા પૂજનના દિવસો આપણે ચાલી રહ્યા છીએ, ત્યારે ઈશ્વરનું નામ જ ગંગા સ્વરૂપ છે, તે પાવન કરનારું છે. તેનો આપણા જીવનમાં બોલવાનો અને બોલાવવાનો આપણે નિયમ લઈએ અને સતત આ દસ દિવસમાં ગંગાનું ભાવપૂર્વક આપણે પૂજન કરીએ. ગંગાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વનું છે. ગૌ, ગંગા અને ગાયત્રી એ આપણા હિન્દુ ધર્મનું ઓળખ છે. તો આ દસ દિવસ આપણને સમય મળે તો ગંગા લહેરી જગન્નાથ રચેલું બોલી અને ઈશ્વરના સાનિધ્યનો અનુભવ કરી જોજો. એકવાર કરશો તો દર વર્ષે તમને એ કરવાનું અવશ્ય મન થશે, તે હું મારા અનુભવથી કરું કહું છું. બીજું પાંચ તારીખે ગંગા દશેરા અને બીજે જ દિવસે છ તારીખે પાછી ગાયત્રી જયંતિ આવે છે. તો ગાયત્રી જયંતિની પણ આપ સૌને મારી શુભકામના. ગાયત્રી ખરેખર સદબુદ્ધિની દેવી, જ્ઞાનની દેવી છે. જેને જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, અંતસ્ફૂર્ણા પ્રાપ્ત કરવી હોય, તેને ગાયત્રી મંત્ર અવશ્ય કરવો જોઈએ. જ્ઞાન અંદરથી જ સ્ફુરે તે જ સાચું જ્ઞાન અને તે આપનારી માં ગાયત્રી છે. તો આપણે માં ગાયત્રીનું પણ પૂજન તે દિવસે કરી અને આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિની જાગૃત કરીશું. બીજું, સાત તારીખે નિર્જરા એકાદશી છે કે જે નિર્જરા એકાદશીનું પણ ખૂબ જ મહત્ત્વનું છે કે આખા વર્ષમાં એમ કહેવાય છે કે કોઈ એકાદશી ના કરતા હોય અને માત્ર આ એક એકાદશી આપણે કરીએ તો પણ બારે એકાદશીનું પુણ્ય મળતું હોય છે. જોકે સાચો ભક્ત તે પુણ્ય માટે નહીં, પરંતુ ઈશ્વર પ્રીત્યર્થે કરશે ને આપણે ઈશ્વરની ભક્તિ આપણા જીવનમાં વધે તે દ્રષ્ટિથી આ અગિયારસ કરવી જોઈએ. મારી એક ઈચ્છા છે કે આપણે અને આ ગીતાના વિષયમાં પણ જેમ આપણે ગંગાના ઘાટ ઉપર જઈએ ને અલગ અલગ તીર્થો આવે, અલગ અલગ પવિત્ર સ્થાન આવે, આમ ગીતા એક ખુદ ગંગા છે અને આ ગંગાના ઘાટ ઉપર આપણે અત્યારે ફરી રહ્યા છીએ તો ત્યાં અલગ અલગ તીર્થો, વાર, તહેવારો, ઉત્સવોનો પણ આપણે આપણા પ્રકરણોમાં લઈ રહ્યા છે. તો મારી એક આ એકાદશી ઉપર પણ એક કે અભ્યાસ, મનના અભ્યાસ તરીકે જ એક ઓડિયો હું બનાવવા જઈ રહ્યો છું. તો તે પણ આપણો ઓડિયો સાચા અર્થમાં આપણે એકાદશી સમજીએ અને કરીએ, એકાદશીનું સાચું મહત્ત્વ શું છે તે આપણે તેમાં જોઈશું. તો આ ત્રણ દિવસ પાંચ, છ અને સાત આપણા હિન્દુ ધર્મ માટે ગંગા દશેરા, ગાયત્રી જયંતિ અને નિર્જરા એકાદશી ખૂબ જ મહત્ત્વના છે. તો અવશ્ય આપણે તે દિવસે આનું દિવસે આપણે ભક્તિ સમજથી આપણે તેને કરીશું. તો આપ સર્વને મારા પ્રેમથી જય શ્રી કૃષ્ણ. સાથે આપણે આવતા રવિવારે બીજી જ કોઈ આવી સુંદર પદ્ધતિનો આપણે વિચાર કરીશું. તો ફરી ફરીને આપણે મારા પ્રેમથી જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણદામોદરમ રામનારાયણમ જાનકીવલ્લભમ.